નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતમાં આવેલ chotila ડુંગર ઉપર ચામુંડા માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી પૂજારી સહિત દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. આ ડુંગર ઉપર કોઈને પણ રાત્રે રોકાણ કરવાની મંજૂરી નથી. રાત પડતા જ છેલ્લી આરતી થાય એ પછી ચોટીલાનો ડુંગર સુમસાન થઈ જાય છે. ગુજરાતમાં આવેલ લગભગ તો તમામ લોકો chotila ગયા જ હશે. ઘણા લોકો તો મહિનામાં બેથી ત્રણ વખત chotila જાય છે. કહેવાનો મતલબ એ છે કે દિવસમાં ચોટીલામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ચામુંડા માતાના દર્શન કરવા આવે છે, પરંતુ જ્યારે માતાજીની રાત્રે છેલ્લી આરતી થાય એ પછી દરેક માણસોને ડુંગર ઉપરથી નીચે ઉતારી દેવામાં આવે છે. ત્યાંના લોકો કહે છે કે ફટાફટ નીચે ઉતરો, નહીં તો ના થવાનું થશે. તો મિત્રો, આખરે આવું શું કામ થતું હશે? જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ રાત્રે chotila ઉપર રહી જાય તો તેની સાથે શું થતું હશે? તો આવો જાણીએ આ ચોટીલાના ઇતિહાસ વિશે. હજારો વર્ષ પહેલાંની આ વાત છે. શ્રી ચામુંડા માતાજીનો ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાનપુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર હજારો વર્ષ પહેલાં અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ જ ત્રાસ હતો. ત્યારે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્ય શક્તિમાની પ્રાર્થના કરી અને આદ્ય શક્તિમાના હવનકુંડમાંથી તે જ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનું સંહાર કરેલ. ત્યારથી જ તે મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખાયેલ અને ચંડી ચામુંડા માતાજીએ અનેક પરચાઓ પૂરેલ છે. તેવી લોકવાયકાથી આજે પણ સાક્ષાત તેના ભક્તજનો તપ અને ભક્તિથી મા ચામુંડાની પૂજા કરે છે. એક લોકવાયકા પ્રમાણે ડુંગર પર ભૃગુ ઋષિનો પણ આશ્રમ હતો. ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રિના ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રિ દરમિયાન જ પૂજારી સહિત પાંચ વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપી છે. ડુંગર પર મુખ્ય મંદિરમાં માતાજીના બે સ્વરૂપ છે. આ સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમણે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કરેલ. ચામુંડા માતાજીની મૂર્તિ જોઈએ તો તેમાં બે મુખ દેખાય છે. ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો તથા લાલ અથવા લીલા રંગના વસ્ત્રો તથા ગળામાં ફૂલોનો હાર વડે થઈ શકે છે. તેમનું વાહન સિંહ છે. chotila ડુંગર ઉપર વર્ષો પહેલાં મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા. આશરે એકસો પંચાવન વર્ષ પહેલાં મહંત શ્રી ગુસાઈ ગુલાબગીરી હરિગુરી બાપુ ડુંગર ઉપર માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્ય કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને મંદિરે આવતા યાત્રાળુઓને સગવડતા મળી રહે તેવા કાર્ય કરે છે.
ચામુંડા માતાજી ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા, પરમાર, રાજપૂત, ખાચણ ખુમાર, કાઠી દરબારો, પરજીયા સોની, દરજી, પંચલ, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા આહિર સમાજ, દીવ સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ, મોરબી તરફના સત્તાવાર સમાજ તથા અન્ય ઘણા બધા સમાજના કુળદેવી તરીકે પૂજાય છે. શ્રી ચામુંડા માતાજીના ડુંગર ચડવા માટે હાલ છસો પાંત્રીસ પગથિયા છે, જેને ચડવા માટે તથા ઉતરવા માટે અલગ અલગ વ્યવસ્થા છે. વર્ષની ત્રણ મુખ્ય નવરાત્રિ, મહાચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવા રૂડા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી મોટી ઉંમરના વયવૃદ્ધો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે. તો મિત્રો, આ હતો ચામુંડા માતાજી ચોટીલાનો ઇતિહાસ. મિત્રો, આવી જ અન્ય માહિતી અને નવા ઇતિહાસ જોવા માટે આજે જ અમારી ચેનલ ઓનલી ફોર ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.